જય શ્રી કૃષ્ણ ડાયરાને રામ રામ. હું કે ડાયરો હંધોય મજામાં? આપણે આવી ગયા અહીં ગામડે હે ને હોળી કરવા ઘેલુભાઈના રાજમાં. ઘેલુભાઈ અટાણે ગોડે હે ગાજર. મને કે બે અહીં મારા પાસે કે, અને એ કે આ જરીક લૂતો જાય કે ધૂળ બૂળ.
ગાજર ગોટના ઈખાળ.
હા, ગાજર ગોટતા ઈખાડે ઘેલુભાઈ આપણને. અમારો ફૂન છોકરો. રામ રામ મોટા.
રામ રામ.
હા.
આ દેશી ગાજર.
એ વાહ ઘેલુભાઈ વાહ.
દેશી ગાજર, દેશી ગાજર, દેશી ગાજર ખાવ ને આંખનું તેજ લઈ આવો.
એવું કીને કીધું?
ઈ ભાઈ આ ડોહાવની ક્યાં છે મોજના ગઢિયા હો હો વર એમ જીવતા આ દેશી ખોરાકથી.
એમ હોય.
હા, હવે હાઇબ્રિડ આવી ગયા, પરજા હાઇબ્રિડ, બી હાઇબ્રિડ.
પરજા હાઇબ્રિડ કરી નાખી તમે તે.
હાઇબ્રિડ થઈ ગયો, હવે આ યુગ બદલી ગયો.
કલેજીનું શું કરવાનું હે? કલેજી થઈ ગઈ હરખી?
કલેજી થઈ ગઈ ના, અમે કાળા દાણા.
કલેજીનું પૂછ લઈ હું, એટલે આપણું કદાચ આયડાનું આમ તેમ કરવું હોય તો કરે તો.
હવે ત્યાં થઈ ગયા હો ગગા.
થઈ જાય.
કલેજી ભારી થઈ.
તો કરી કઈ ગાડા.
એના થઈ ગયા કાળા દાણા.
એવું હોય.
કલેજી કારી ને અહીંયા કારો.
કેમ બાકી ઘેલુભાઈ મોજ હો, મજા જ આવ્યા રાખે. તો બાવો કોક દી અહીંયા વાડી જો ડાયરાની મોજ જામે.
હા.
હા.
જમાવટના પાટિયા ભાઈ.
હાલો મિત્રો, હે ને ટમેટા ખાવા ઘેલુભાઈ વાડીના ટમેટા ભારે પાઈકા જોવો જોઈએ. એ જ ભુરાઈ દેશી ને વિદેશી ને જો બધા ભેગા હો. એ ઝીંકા ઝીંકા ચેરી ટમેટા મોજ છે. આ કયું ફૂલડું છે કોઈને ખબર હોય તો કહેજો. બી કીના હે કે ફૂલડાનું નામ આવડતું હોય જી પણ હોય બરોબર. બાકી ટમેટા ખાવાની મજા મજા કરો. મેં જો અડધા અડધા કિલાની ડુંગળી કરી ગયેલું ભાઈ, જો દેખાય કેમ બાકી ઓર્ગેનિક હો, પ્યોર. અમુક તો માર જેવડી કરી. કેમ બાકી હે ને ડુંગળી, ડુંગળી હો.
મમ્મી ટમેટા ઉતારે કે?
હું એ નથી કેવું. મારા માં જો ટમેટા ભેગા કરે. માં આજ તા કોકની વાડ નહીં હોય હે? આજ તો વાડ હે, રેવા દ્યો, આજ શાક નથી કરવું. હા, રીંગણા ઓરાનું કંઈક કરી નાખો તો ભાઈ આડાવરા. આવું બધું હે, મજા મજા હે. અને માર્ગનો કાંઠો હોય એટલે હું વાહન ચાલુ હોય ને મોજ આવ્યા કરે. હજી તમને કલંજી બતાવું, પાકી નથી હજી, અર્ધ પાક છે હજી તો, તોય મજા આવી છે. અડધા કારા દાણા થયા હે, અડધા હજી લીલા હે. હાવ કારા થઈ જાય તો પછી આપણું કંઈક થાય અડાવનું. હું લેવું બધું હે. ઉતાયણી જવાનું છે ને માં? તો આ ટમેટા ક્યાં લઈ જાવ? એવું હે બધું બરાબર.
આજે વખતે હે ને આંબામાં કેરી આવી, બોલો. 6-7 વર્ષ થયા વાવ્યો દેશી, આજુ ખેર મેળ આવ્યો હે. જો હવે કંઈક એમ લાગે કે ના ના, આ હું સુખનો સૂરજ ઉગી ગયો. <laughs> કે દેવાનંદભાઈ, અમારો ભાઈનો છોકરો આવ્યો.
પૂરા આમાં ભાગ કાઢ્યો, મારા મામા નાંબો હે.
એટલે તમે હવે તો બસ કરો, ભાગની પત્ર ઠોકતા.
ના ના, એમ થોડું કઈ હાલે, જોતા કેરીઓ ઘણી આવી.
આ જામફળ તારા બસ.
હા, તો વાંધો નહીં, તો એમ થોડું અમે બે માં ભાગ લઈએ આપણે.
હા, તો બે માં હાલ, તું કે એમ.
હા વાહ ભાઈ વાહ.
બે મારા મામા છે.
હે,
હા, બે મારા મામા નો આવી ગયેલા ભાઈ.
એવું હોય તો
તો ઘટે જ ને, જોઈ લા કેરી ને ઓલા મોટા મોટા જામફળ ને.
એ ઓયલું શું છે કહી દેજો.
કયો ઈ રાવણો હે.
હા,
રાવણો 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 હે.
રાવણો સીકુડી.
અહીંયા જો આ એટલી કેર વાવી.
હા, નાની એવડી બાગ કરી છે ઘેલુભાઈ.
બીજો ઓલો ઝીણકો આંબામાં મોર આવ્યો દેખાય.
ક્યાં ઝીંકા આંબા?
આંબો છે
ક્યાં 7 મહિના પણ મોર આવ્યો? ક્યાં દેખી ગયા?
આર્યો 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 ભાઈ.
હા, એ આ તો 7 જ મહિનાના આંબામાં આ તો 1.5 વરમ કેરીઓ કરીએ લગભગ.
8 મહિના આંબા પાકું પાકું.
ને આવી હે ગામડાની મોજ, અસલ કાઠિયાવાડી. આવો તમે કોઈક દી ગામડે એટલે મજા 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 જ એવા રાખે. હું અને આ લહણનું હે ને રમણ ભમણ કરી નાખ્યું આ ઘેલુભાઈ, જો દેખાય. હવે એ આ શું કરે આને માં?
બગડે નહીં,
એ ધૂળમાં ભારી દઈને તો અસલ પાકી જાય.
પાકી જાય, પાકા આવે હજી આને પકવે છે.
બગડે નહીં,
ધૂળમાં ભારવાનું હોય.
હા, એવું બધું છે.
કેરો નહીં.
બાકી જો આપણી વાળી આખી જે લીલું લીલું દેખાય ને ત્યાં સુધી હંધે આપણી વાળી. પછી એને બધાને ધાણા હતા તો ઉપાડ નાખ્યા કદ નહીં બધા. અમે હતા કલેજા વાળા, ખબર? કલેજો હોય તો શેઠ સુધી રીએ ધાણા બધા, એવું બધું છે. અને આ અમેરિકન મકાઈ ઊભી અને એવું બધું છે. અને ફૂલડા મસ્તીના હું તમને બતાવું. ફૂલડા હે એક નંબર હો. કોઈને ગોટો બોટો જોતો હોય, ગોળ ગોટો કે તો મારો કોન્ટેક્ટ કરજો, હું કંઈક આડાવરું કરી દઈ, બરાબર? જો આ હે ને એમનું આવતું નથી તી. હા બરાબર. હવે હે ને આપણે એક કામ કરી ગામમાં જઈને મળીએ. હોળીનું સાંજે આપણે હે ને મસ્તીના હોળીના દર્શન કરાવું, કાળાવડની હોળી મોજ મોજ કરાવું, બરાબર? સારું હાલો તો મળીએ હવે સીધા હોળી જઈને.
ઓલી સાઈડમાં લઈ લેવાનું.
હા.
એટલામાં બહુ લાગે.
બસ લ્યો હવે. કેવો તા લાગે હે?